નવજીવન સેવા ટ્રસ્ટના યુટ્યુબ પેજમાં આપ સૌ મિત્રોનું હું પુરબિયા મુકેશ હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે યોગાસનમાં ઊભા ઊભા આસનોમાં એક તાળાસન અને બીજું આસન વૃક્ષાસન, એ બે આસન શીખીશું. ખાસ કરીને તાળાસનનો અર્થ તાડનું વૃક્ષ અથવા તો પર્વત થાય છે. આ આસનની સ્થિતિ સજ્જતાપૂર્વક બધા આસનોમાં પાયારૂપ સ્થાન ધરાવે છે. સામાન્ય રીતે સીધા ઊભા રહીને બંને હાથ મસ્તક પર સીધા ઊંચા કરીને હથેળીઓ બંને સામે દિશામાં રાખવાની પૂરક કરી આંતરકૂપ એડી થી ઊંચું થવાનું છે. યથાશક્તિ ટકાવી રાખવાનું છે. રેચક એટલે કે શ્વાસ છોડતા છોડતા હાથ એડીને નીચે લાવી મૂળ સ્થિતિમાં પાછા આવવાનું છે. તાળાસન કરવાથી ખાસ કરીને તાળાસન નાના બાળકો, જે બાળકોની લંબાઈ અને હાઈટ ના વધતી હોય એ બાળકો તાળાસન કરે તો તેઓની હાઈટ વધે છે. ખાસ કરીને ખભા, ઘૂંટી અને પગના પંજા મજબૂત થાય છે. સામાન્ય રીતે આ આસન કરવાથી ફેફસાઓની કાર્યશક્તિમાં ઘણો વધારો થાય છે, છાતીનો વિકાસ થાય છે અને કરોડોની ચેતો સહેજ સતેજ બને છે. આ આસન કોણ ના કરી શકે? હૃદયરોગનો વ્યક્તિ, સાયટિકાનો દુખાવાવાળી વ્યક્તિ, આ વ્યક્તિ આ આસન કરી શકશે નહીં. તાળાસન કઈ રીતે કરવામાં આવશે? તાળાસન સૌ પ્રથમ બંને એડી આ રીતે રાખવાની છે. ત્યારબાદ ધીમે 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 પોતાના હાથ આ રીતે બંને હાથને લોક કરીને શ્વાસ ભરતા ભરતા ઊંચે આ રીતે પોતાની પેંડી પર જેટલી વાર રાખી શકાય એટલી વાર રોકવાનો પ્રયત્ન કરવાનો છે. તાળાસન કરવાથી નાના બાળકોને ખાસ આ આસન ખૂબ જ ઉપયોગી છે. આ આસન કરવાથી હાઈટ વધે છે અને ફેફસાની કાર્યક્ષમતામાં ઘણો બધો વધારો થાય છે.
આ રીતે રાખી શકાય છે. શ્વાસ છોડતા છોડતા આસન ધીમે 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 આ રીતે કરી શકાય છે. આ થયું તાડાસન. હવે આપણે બીજું એક આસન ઊભા ઊભા કરવાના આસનમાં વૃક્ષાસન શીખીશું. વૃક્ષાસન એટલે કે વૃક્ષ જેવો આકાર થાય છે, ઝાડના આકાર રૂપે હોય છે, તેને વૃક્ષાસન કહેવામાં આવે છે. વૃક્ષાસન કઈ રીતે થાય છે? સીધા ઊભા રહેવાનું છે. ડાબો પગ વાળીને તેનું તળિયું જમણા પગના સાથળના અંદરના ભાગમાં લગાડવાનું છે. ડાબી એડી જમણા સાથળના મૂળ પાસે રહે તે રીતેનો પગ પંગો ગોઠવવાનો છે. સમતોલન જાળવવા માટે પૂરક કરતાં કરતાં બંને હાથ હસ્ત તરફ ઊંચા કરવાના છે. નમસ્કાર મુદ્રા રાખવાની છે. યથાશક્તિ નમસ્કાર રાખી શકાય છે. આંતરગ્રુપ અને રોકી રાખવાનું છે. શ્વાસ છોડતા છોડતા હાથ નીચે લાવવાના છે. ત્યારબાદ પગની સ્થિતિ બદલવાથી આ પગનો પણ ક્રિયા થઈ શકે છે. વૃક્ષાસનના ફાયદા એ છે, પગ મજબૂત બને છે, ખભા, ઘૂંટી અને ઘૂંટણ સખતાઈથી દૂર થાય છે, થાક દૂર થાય છે, ઝડપથી થાકને દૂર કરે છે. સામાન્ય રીતે પગનો દુખાવો હોય, સાંધાનો દુખાવો હોય વગેરે વૃક્ષાસન કરવાથી ઘણો બધો ફાયદો થાય છે. આ આસન કોણ ના કરી શકે? સાંધાનો દુખાવો હોય, મેદુતાર વ્યક્તિ હોય અને જેઓને સંતુલન ના રહેતું હોય એ વ્યક્તિ આ આસન કરી શકતી નથી. આ આસન સામાન્ય રીતે ડાબા પગને, આપણે કહ્યું એ પ્રમાણે ડાબા પગને આ રીતે સાથળ તરફ, જમણા પગના સાથળ તરફ રાખવાનું છે. ધીમે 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 આકાશ તરફ હાથ લઈ જઈને નમસ્કાર મુદ્રામાં આ રીતે જેટલી વાર રોકી શકાય એટલી વાર આપણે રોકી રાખવાનું છે. આ આસન કરવાથી ઘણી બધી સ્થિરતા આવશે, મગજ સ્થિર થશે. આ આસન કરી શકાય છે. આ સ્થિતિને વૃક્ષાસન કહેવામાં આવે છે. એ રીતે ધીરે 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 શ્વાસ છોડતા છોડતા આપણે જમણા પગને પણ આ રીતે રાખી શકીએ છીએ. ડાબા પગના સાથળ તરફ ધીમે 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 આ રીતે કરી શકીએ છીએ. આને વૃક્ષાસન કહેવામાં આવે છે.
શ્વાસ છોડતા છોડતા આ રીતે નીચે લાવવાનું છે. ખાસ કરીને ઘણા બધા લોકોને પેટની સમસ્યા હોય છે. પેટની સમસ્યાને નિવારવા માટેની એક્સરસાઇઝ આપણે કરીશું. તો આ રીતે હાથ ઊંચા કરીને શ્વાસ ભરવાનો છે. ત્યારબાદ ધીમે ધીમે આવી એક્સરસાઇઝ દરરોજ કરવાથી ડાયાબિટીસ, ખાસ કરીને પેટનો વધારો હોય, કબજિયાતની તકલીફ હોય, એ વ્યક્તિને આ આસન કરવાથી ઘણો બધો ફાયદો થાય છે. બીજું આ રીતે પણ કરી શકાય છે. આ રીતે કરવાથી પેટમાં સમસ્યા ઘણો બધો ફાયદો થાય છે. બીજું છે બેઠા બેઠા કરવાના આસનમાં આપણે મંડુક આસન કરીશું. સૌ પ્રથમ વજ્રાસનમાં બેસીને જમણો હાથ ડાબા પેટ પર રાખવાનો છે અને જમણા હાથ પર ડાબો હાથ મૂકવાનો છે. આમ કરવાથી આ રીતે નીચે ધીરે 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 નીચે નમવાનું છે. જેટલી વાર શ્વાસ રોકવાનો છે, રોકી શકો એટલી વાર. ધીરે ધીરે શ્વાસ છોડતા છોડતા આપણે ઊંચા આવવાનું છે. મંડુકાસન કરવાથી સામાન્ય રીતે ડાયાબિટીસના દર્દીઓ હોય એને ઘણો બધો ફાયદો થાય છે. ડાયાબિટીસના દર્દી મંડુકાસન કરી શકે છે. લાભ ખાસ કરીને ડાયાબિટીસના દર્દી હોય તેઓને મંડુકાસન કરવાથી ફાયદો થાય છે. સામાન્ય રીતે બધા રોગોનો મૂળ કબજિયાત, પેટ હોય છે. આપણું પેટ હોય એટલે સામાન્ય રીતે કબજિયાતની તકલીફ રહે છે. કબજિયાત મટાડવા માટે પણ, કબજિયાતમાં પણ ઘણો બધો ફાયદો મંડુકાસન કરવાથી થાય છે. ખાસ કરીને મંડુકાસન બીજી રીતે પણ થાય છે, આ રીતે પણ કરી શકાય છે. બંને મુઠ્ઠી, હાથની મુઠ્ઠી વાળવાની છે. ત્યારબાદ પેટ પર રાખીને ધીરે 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 નીચેની તરફ નમવાનું છે ને આ રીતે કરી શકાય છે.
જેટલી વાર રોકી શકાય એટલી વાર રોકવાનો પ્રયત્ન પણ કરવાનો છે. આ આસન કરવાથી આપણને સામાન્ય રીતે ડાયાબિટીસના દર્દીઓને આ આસનમાં ઘણો બધો ફાયદો થાય છે. સામાન્ય રીતે આપણે જોઈએ છીએ કે પેટના આ નીચે બેસીને કરવાના આસનમાં ખાસ કરીને આ આસન પણ ઘણું બધું હલાસન કરીશું મિત્રો. પૂર્ણ હલાસન. પૂર્ણ હલાસન કઈ રીતે કરીશું? આ રીતે અર્ધ હલાસન થાય છે. પૂર્ણ હલાસન આ રીતે થાય છે મિત્રો. આ પૂર્ણ હલાસન કરવાથી પેટના કબજિયાત, પેટ વધતું હોય એ બસ ઓછું થાય છે. પેટને લક્ષી સમસ્યા ઘણી બધી દૂર થાય છે. બીજું આસનમાં આપણે કારણ શીર્ષાસન શીખીશું. શીર્ષાસન એક એવું આસન છે જે લોહીનું પરિભ્રમણ જે થાય છે એ પરિભ્રમણને ઊંધું ને ખાસ કરીને જે લોકોના વાળ ધોરા થતા હોય એ લોકો માટે આશીર્વાદરૂપ શીર્ષાસન છે. થાય તો કરવાનું છે, બરાબર છે. શીર્ષાસન કરવાથી આપણને માથાના વાળ ધોરા થતા અટકે છે અને લોહીનું પરિભ્રમણ ઘણું બધું ઊંધું થાય છે. શીર્ષાસન આ રીતે કરી શકાય છે. આ રીતે ધીમે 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 પગ ઊંચા કરવાના છે.
ધીમે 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 શ્વાસ છોડતા છોડતા આ રીતે દરરોજ આ આસન કરવાથી લોહીનું પરિભ્રમણ ખૂબ જ ઝડપથી અને ઊંધું થાય છે. આસન કરવાથી આપણને આટલા ફાયદા થાય છે. દરરોજ આપણે આટલા વાગે, 6 વાગે ફેસબુક લાઈવના માધ્યમથી આપણે યોગાસનો કયા કયા થાય, કયા રોગને લગતા યોગાસન કરવાથી આપણને ફાયદો થાય છે એની વાત કરીશું. જય હિન્દ, જય ભારત.